ભરૂચ જિલ્લાના Ankleshwar ની અગ્રીમ હરોળની સંસ્કારદીપ વિદ્યાલયની volleyball under fourteen team boys final ટુર્નામેન્ટમાં પાંચ પોઈન્ટથી આગળ રહી વિજેતા બની છે. જોકે તમામ સ્પર્ધકોને વિદ્યાલયના પીઈ ટીચર ઇન્દ્રજીતસિંહ રણાએ વ્યૂહાત્મક પ્રેક્ટિસ કરાવતા હતા, જેને લઈને સૌ સ્પર્ધકોમાં જોમ અને જુસ્સો આવી ગયો હતો. ગત શનિવારે ભરૂચના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત શાળામાં જિલ્લા કક્ષાની KhelMahakumbha સ્પર્ધા યોજાઈ હતી, જેમાં Ankleshwar ની સંસ્કારદીપ વિદ્યાલયના volleyball અંડર ફોર્ટીન બોયઝની ટીમ ખરચની આદિત્ય બિરલા સ્કૂલની ટીમ સામે ફાઇનલમાં આવ્યા હતા, જેમાં Ankleshwar ની સંસ્કારદીપ વિદ્યાલયના પચીસ પોઈન્ટ અને ખરચની આદિત્ય બિરલા સ્કૂલ ટીમને વીસ પોઈન્ટ મળ્યા હતા, જેમાં Ankleshwar ની સંસ્કારદીપ વિદ્યાલયની ટીમને પાંચ પોઈન્ટ વધારે મળતા તે ટીમ વિજેતા થઈ હતી. જેમાં ફાઇનલમાં વિજેતા બનેલી Ankleshwar ની સંસ્કારદીપ વિદ્યાલયને દરેક ખેલાડીને રૂપિયા ત્રણ હજાર પ્રમાણે કુલ છત્રીસ હજારનો રોકડ પુરસ્કાર મળશે. Ankleshwar ની સંસ્કારદીપ વિદ્યાલયમાં જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભમાં અગ્રેસર રહેતા આનંદ વ્યાપી ગયો હતો.
અમારી શાળા સંસ્કારદીપ વિદ્યાલયના પીઈ ટીચર શ્રી ઇન્દ્રજીતભાઈ રાણાના હસ્તે તાલીમ પામેલા અમારા વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષાએ અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ volleyball સ્પર્ધાની અંદર પ્રથમ નંબર મેળવી ખૂબ સુંદર વિજય પ્રાપ્ત કર્યો છે અને હવે ઝોનલ કક્ષા અને પછી મને આશા છે કે તેઓ રાજ્ય કક્ષાએ પણ રમવામાં સફળ થશે અને ત્યાં પહોંચવામાં સફળ થશે એવી શુભેચ્છાઓ. અને ઇન્દ્રજીતભાઈ અને બધા જ volleyball ખેલાડીઓ જે અમારા છે ટીમના નાના યંગ, એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન.